સુરેન્દ્રનગરમાંથી એક ગંભીર હુમલાની ઘટના સામે આવી છે, જેમાં ધ્રાંગધ્રા રેલવે સ્ટેશન નજીક યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં ફરી કથળેલી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જોવા મળી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા રેલવે સ્ટેશન નજીક એક યુવક પર પાંચ શખ્સો દ્વારા આવીને ધોકા અને પાઇપ વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. હુમલાની ઘટનાનો ભોગ બનનાર અવેશ નામના યુવકને પગના ભાગે છ ફ્રેક્ચર થઈ જતા ગંભીર હાલતમાં સુરેન્દ્રનગર મેડિકલ કોલેજમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. હુમલાનું કારણ હજુ પણ અકબંધ છે. ભોગ બનનાર યુવકના પરિવારને ન્યાય માટે માંગણી કરી હતી.
મોર છે. હું ધ્રાંગધ્રામાં રહું છું. મારા ભાઈ ઉપર ઘટના થઈ છે. પાંચથી સાત વ્યક્તિએ હુમલો કર્યો છે. હવે એને બાર મહિના ખાટલામાં રહેવા એવું થઈ ગયું અને સુરેન્દ્રનગર સારવારમાં લાવ્યા છે. વ્યક્તિ કોણ છે એમનું નામ નહીં આવડતું, બાકી તપાસ ચાલુ છે પોલીસની.
કઈ જગ્યાએ ઘટના બની?
ઘટના બની ધ્રાંગધ્રા જૂના રેલવે સ્ટેશન પાસે.
શું લેવા હુમલો કર્યો?
હુમલો એમાં એવું છે કે નાસ્તો કરવા ગયા હતા ભાઈ, અને બજારમાં બધું બંધ હતું, એ કારણે સ્ટેશને ગયા હતા નાસ્તો કરવા. નાસ્તો કરવા ગયા અને સામેલા વ્યક્તિ દારૂ પીને હાલતમાં આવેલા, એમાં હુમલો કરેલો છે. શું કારણે કર્યો એની કંઈ હજી જાણ નથી થઈ.
પોલીસ ફરિયાદ દાખલ કરી?
પોલીસ ફરિયાદ દાખલ કરી છે, એનો કંઈ હજી નિર્ણય નથી આવ્યો.
શું માંગ હવે તમારી?
માંગમાં તો એવું હોય કે ભાઈનો હવે બાર મહિનાનો ખાટલો થયો, એમનો અમને ન્યાય તો મળવું પડે.
મારું નામ સુલતાન છે. અમે નાસ્તો કરવા જતા હતા, પાંચ છ જણા આવીને સીધા અમને મારવા જ માંડ્યા. કારણ કંઈ ખબર છે નહીં. મારા ભાઈને પાંચથી છ ફ્રેક્ચર છે, બાર મહિના ઊભો થવાની શક્યતા છે નહીં. મારી એટલી વિનંતી છે સરકારને કે જે કાર્યવાહી થતી હોય પોલીસને એ કરવી પડશે.
શું બાબતે આ માર મારવામાં આવ્યો અને ક્યાં ઘટના બની?
એ એનું એ સ્ટેશન પાસે બન્યું, અમને કારણ હજી ખબર.